જી, આપનું નામ?
વીરમતીબેન અરુણસિંહ માસિયા.
શું ઘટના બની હતી કાલે?
કાલે બપોરે અમે સુતેલા ત્યાં દોઢના ગાળાનામાં એક ભાઈ આવ્યા ને એમણે બારણું ખખડાવ્યું ને એમ કહે છે, "કોઈ હે?" એટલે મેં અંદર બહાર નીકળી. બહાર નીકળીને જોઈને તે એમ કહે કે "વિવેક હે?" તો मैंने बोला कि नहीं है. तो उसने बोला कि कुरियर है. तो मैं કીધું, "दे दो." तो उसने बोला कि वो तुम्हारी उसकी वाइफ है? तो मैंने बोला, हाँ है. फिर बोला, उसके पिताजी है? मैंने बोला, हाँ है. तो उसने बोला कि आप उसकी माता जी है? मैंने कहा, हाँ. फिर बोला, उसकी वाइफ है? मेरे को क्या बुलाऊं? मैं इसने बोला कि कुरियर है तो दे दो ना. तो उसने गन निकाली. फिर मैंने को बोला कि चिल्लाना मत, नहीं तो गोली चला दूंगा. પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તને, તારે મારી પાસે હું બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર. फिर मेरे હસબન્ડ को मैंने बुलाया. હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે, શું છે? એટલે એમની હાથે ઝપાઝપી કરીને એણે પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક તાકી. એટલે મેં કામવાળીને બૂમ પાડી કે રીટા, રીટા, અંદર આવ. એટલે રીટા કે શું થયું માસી? મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે, તું પાછળથી માણસને બોલાવી લાવ. એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો, બીજા બહાર ઊભા ને પેલી કામવાળીને ને પેલાને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળ, નહીં તો તારા પર હું ગોળી ચલાવી દેવા. ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર, ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ. એટલે એમ કે મમ્મી, તું બહાર વાડીમાંથી બૂમ પાડ તો કોઈ બધા ભેગા થાય. એટલે પછી એને શૈલેષ કરીને છોકરા આવ્યો ને એ જેવો એ આવ્યો ને તેવો જ આ બહાર નીકળ્યો ચોર. એટલે મેં એને બૂમ પાડી કે શૈલેષ, પકડ, આ ચોર છે, ચોર છે. એટલે પછી એને પકડી લીધો એને.
અમે સવારના 1:30ના ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું, એટલે મારી મિસિસ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને બોલાવ્યું અમને. મારી મિસિસ ગઈ ને કુરિયરનો બહાનો કરીને એટલે ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવ્યો. મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને. ને પછી મારી મેં છોકરાની વહુ ઉપરથી આવતી હતી, એને કીધું કે તું કાંઈ ગયો, વિવેક કઈ ગયો? તો મને કીધું કે વિવેક છે કે નહીં, તે છોકરો છે ને, હું છોકરો તો એના મામાને ત્યાં ગયેલો છે એમ કીધું મેં. મને કહે કે કાં છે? હું કહું એ તો બહુ દૂર ગામ છે એનું, મળે આવે નહીં એવું નથી. પછી મને કે જે હોય તો માંગણી કરી પૈસાની ને એની. તો મેં કીધું ભાઈ, મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને. એટલે મને એને સોફા પર બેસાડી દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધો એની મમ્મીએ.
अगर आपको हमारा काम पसंद आया तो वीडियो को लाइक करें, शेयर करें और हमारे चैनल को सब्सक्राइब करें।